ભાઈઓ, ઘણા બધા લોકો વિચારતા હશે કે મિત્રો આ સંજયભાઈ સોલંકીને ક્યાં લઈ જઈ રહ્યા છે. જે આ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં મિત્રો અત્યારે ભાઈ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે રાજુભાઈ સોલંકીને લઈને, સાથે સંજયભાઈ સોલંકીને લઈ. વિડીયો શેર લઈ જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ભાઈ જલ્દીથી બસ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો ઘણા બધા લોકો આપણા વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો રાહ કોની જોવો છો? જલ્દીથી લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. જે આ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં સંજયભાઈ સોલંકીને પોલીસ સ્ટેશનમાંથી બહાર લઈ જઈ રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે એના વિશે તમને બધા લોકોને જણાવવાનો છું. જેમાં મિત્રો વાત કરી તો સંજયભાઈ સોલંકી અને રાજુભાઈ સોલંકી સહિત મિત્રો બીજા ત્રણ લોકો, આ પાંચેય લોકો ઉપર મિત્રો હાલના ટાઈમમાં જે આપણે રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા હતા તે મિત્રો આજે જ પૂરા થવાના છે. અને હાલના ટાઈમમાં ઘણા બધા મિત્રો એમ કીધો પૂછપરછ કરી છે, સાથે સાથે તેના ઘરે પણ ગયા છે અને મિત્રો ઘણું બધું ખુલાસો પણ કર્યો છે અને ઘણા બધા મિત્રો જોયું પણ છે કે શું મિત્રો આ ગેંગ હસું હતી કે ભાઈ ખોટું. સાથે મિત્રો વાત કરી તો આજે ભાઈ તેને કોર્ટમાં લઈ જવાના છે. જે આ વાત કરી તો હાલના ટાઈમમાં આ પણ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે ઘણા બધા લોકો અને મિત્રો જે રાજુભાઈ સોલંકી ખાસ કરીને દાવો કરી રહ્યા હતા કે જયરાજભાઈ જાડેજાએ ફસાવીને ભાઈ મને જેલમાં મોકલ્યો છે. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં આના પર કાયદેસરની પૂછપરછ કરવામાં આવશે, કોર્ટમાં પણ જાણકારી દેવામાં આવશે કે શું રાજુભાઈ સોલંકીને જેલમાં મોકલવાનું મોકલનાર પાછળનું કારણ મિત્રો શું જયરાજભાઈ જાડેજા છે. શું મિત્રો વાત કરીએ તો જે બહાર રહીને ભાઈ આગળ આગામી તારીખમાં આંદોલન કરવાના હતા તે માટે મિત્રો રાજુભાઈ સોલંકીને મિત્રો જેલમાં નાખી દેવામાં આવ્યા છે. આ પણ આપણે જવાનું રહેશે, તો આ વિડીયોને શેર કરવાનું ખાસ ભૂલવાનું નથી. અને હાલના ટાઈમમાં તેના ઘર ઉપર પૂછપરછ પણ કરી દેવામાં આવી છે અને ઘણી બધી ચકાસણીઓ પણ કરવામાં આવી છે. અને આવનારા ટાઈમે મિત્રો આપણને ખબર પડશે કે શું શું રાજુભાઈ સોલંકીએ કબૂલ કરી છે. આપણે જોવાનું રહેશે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ. આ વિડીયોને ખાસ કરીને બધા લોકોને શેર કરી દો, તમારા ગ્રુપમાં શેર કરી દેજો. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.